Narad Purana સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે બસો ને બેતાલીસ ભાગ સાંભળ્યા છે. આજે આપણે બસો ને તેતાલીસમો ભાગ સાંભળીશું. હરિ પુષ્કર, ગૌતીર્થ, સિંધુસાગર સંગમ, ગયા, ધેનુક અને ગંગા સાગર સંગમ આ તથા બીજા પણ જે અનેક પુણ્યમય પર્વત છે તે બધા મળીને ત્રણ કરોડ દસ હજાર તીર્થ પ્રયાગમાં વિદ્યમાન છે. સૂર્યપુત્રી યમુના દેવી ત્રણેય લોકમાં વિખ્યાત છે. તે લોકપાવની યમુના પ્રયાગમાં ગંગાને મળી છે. ગંગા અને યમુનાના વચ્ચેનો ભૂભાગ પૃથ્વી પર સર્વોત્તમ માનવામાં આવ્યો છે. સુંદરી, ત્રણ લોકમાં પ્રયાગથી શ્રેષ્ઠ પરમ પવિત્ર તીર્થ નથી. પ્રયાગ પરમ પદસ્વરૂપ છે. તેના દર્શન કરીને મનુષ્ય બધા પાપોથી મુક્ત થાય છે. તેથી સંપૂર્ણ દેવતાઓથી સુરક્ષિત પ્રયાગ તીર્થમાં જઈને જે બ્રહ્મચર્યનું પાલન તથા દેવતા અને પિતરોનું તર્પણ કરતા રહીને એક માસ સુધી ત્યાં રહે છે તે ગમે ત્યાં પણ રહીને સંપૂર્ણ મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. ગંગા યમુના સંગમ સંપૂર્ણ લોકમાં વિખ્યાત છે. ત્યાં સ્નાન કરવાથી જેના મનમાં જે ઈચ્છા થાય તેની તે ઈચ્છા અવશ્ય પૂરી થાય છે. હરિદ્વાર, પ્રયાગ અને ગંગા સાગરમાં સ્નાન કરવા માત્રથી મનુષ્ય પોતાની રુચિ અનુસાર બ્રહ્મા, વિષ્ણુ તથા શિવના ધામમાં ચાલ્યા જાય છે.
માઘ માસમાં શ્વેત શ્યામ જળના સંગમમાં જે સ્નાન કરવામાં આવે છે તે તો કોટિ કલ્પોમાં પણ કદી પુનરાવૃત્તિનો અવસર આપતું નથી. જે સત્યવાદી તથા ક્રોધને જીતનાર છે, જે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ હિંસાથી દૂર રહે છે, જે ધર્મનું અનુસરણ કરનાર છે તથા ગંગા યમુનાના સંગમમાં સ્નાન કરનાર છે તે સર્વ પાપોથી મુક્ત થાય છે. ત્યાં પ્રતિષ્ઠાનપુર ઝૂસીમાં એક બહુ જ પ્રસિદ્ધ કૂવો છે. ત્યાં મનને સંયમ રાખીને સ્નાન કરીને પછી દેવતાઓ અને પિતૃઓનું તર્પણ અને બ્રહ્મચર્યનું પાલન કરતો રહીને ક્રોધને જીતે. આ પ્રમાણે જે ત્રણ રાત ત્યાં નિવાસ કરે છે તે બધા પાપોથી શુદ્ધ ચિત્ત થઈને અશ્વમેઘ યજ્ઞનું ફળ મેળવે છે. પ્રતિષ્ઠાનથી ઉત્તર અને ભાગીરથીથી પૂર્વમાં હંસ પ્રતપણ નામના લોકવિખ્યાત તીર્થ છે. ત્યાં સ્નાન કરવા માત્રથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જ્યાં સુધી સૂર્ય ચંદ્ર રહે છે ત્યાં સુધી તે સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. ત્યાર પછી વાસુકી નાગથી ઉત્તર ભોગવતીની પાસે જઈને દશાશ્વમેઘ તીર્થ છે, તે પરમ ઉત્તમ તીર્થ છે. ત્યાં સ્નાન કરીને મનુષ્યને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે અને આ લોકમાં ધનવાન, રૂપવાન, દક્ષ, દાતા તથા ધાર્મિક થાય છે. ચારે વેદોનો સ્વાધ્યાય કરવાવાળા પુરુષોને જે પુણ્ય પ્રાપ્ત થાય છે, સત્યવાદીઓને જે ફળ મળે છે અને અહિંસાના પાલનથી જે ધર્મ થાય છે તે બધાનું ફળ દશાશ્વમેઘ તીર્થમાં જવા માત્રથી મળી જાય છે.
પાયતીના ઉત્તર અને પ્રયાગમાં દક્ષિણ તટ પર ઋણમોચક નામનું તીર્થ છે, જે પરમ ઉત્તમ માનવામાં આવે છે. ત્યાં સ્નાન કરીને એક રાત રહેવાથી મનુષ્ય બધા ઋણોથી મુક્ત થાય છે અને દેવતા બનીને સ્વર્ગલોકમાં જાય છે. પ્રયાગમાં મુંડન કરાવવું, ગયામાં પિંડદાન કરવું, કુરુક્ષેત્રમાં દાન આપવું અને કાશીમાં શરીરનો ત્યાગ કરવો. મનુષ્યના બધા પાપ માથાના કેશનો આશ્રય લઈને રહે છે, તેથી તીર્થમાં સ્નાન કરતા પહેલાં ત્યાં મુંડન કરાવવું જોઈએ. જો પોષ અને માઘ મહિનામાં શ્રવણ નક્ષત્ર, વ્યતિપાત યોગ અને રવિવાર સાથે સાથે અમાવસ્યા તિથિ હોય તો તેને અર્ધોદય પર્વ સમજવું જોઈએ. તેનું મહત્વ સો સૂર્યગ્રહણોથી પણ વધારે છે. એમાં કંઈ પણ કમી રહી જાય તો મહોદય પર્વ માનવામાં આવે છે. જો પ્રયાગ તીર્થમાં અરુણોદયના સમયે માઘ શુક્લ સપ્તમી હોય તો તે એક હજાર સૂર્યગ્રહણો સમાન છે. જો અયનારંભના દિવસે પ્રયાગમાં સ્નાન થાય તો કોટી ગણું પુણ્ય થાય છે અને વિષુવ યોગમાં લાખ ગણા ફળની પ્રાપ્તિ થાય છે. ષડશીતિ તથા વિષ્ણુપદીમાં સહસ્ત્ર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. પોતાના વૈભવ વિસ્તારના અનુસાર દરેકે પ્રયાગમાં દાન કરવું જોઈએ. મોહિની, એનાથી તીર્થનું ફળ વધે છે. જો ગંગા અને યમુનાની વચ્ચે સુવર્ણ, મણિ, મોતી તથા બીજું કોઈ દાન આપે છે તથા જે ત્યાં લાલ કે કપિલ વર્ણની ગાય આપે છે, જેના શિંગડામાં સોનું, ખરીઓમાં ચાંદી, ગળામાં વસ્ત્ર હોય, જે દૂધ આપતી હોય અને વાછરડું તેની સાથે હોય, સફેદ વસ્ત્ર ધારણ કરવાવાળા શાંત, ધાર્મિક, વેદજ્ઞ અને શ્રોત્રિય બ્રાહ્મણને વિધિપૂર્વક જે આપ જણાવ્યું તેવી ગાય આપીને તેની સાથે બહુ કિંમતી વસ્ત્રો તથા નાના પ્રકારના રત્નો પણ આપે છે. તે ગાય અને વાછરડાના શરીર પર જેટલા રૂવાટા હોય છે તેટલા હજાર વર્ષો સુધી તે દાતા સ્વર્ગલોકમાં પ્રતિષ્ઠિત થાય છે. તો અહીંયા નારદ પુરાણનો બસો ને તેતાલીસમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બસો ને ચુમ્માલીસમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.